લાલ બટન ભૂલતા નહીં.
કેવું બટન?
લાલ બટન.
લાલ બટન દબાવવાનું ભૂલતા નહીં. હાલો દોસ્તો, ફરી એક વખત સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજે આપણે ઘરમાં જાગી ગયા છીએ, 6:30 જેવું થઈ ગયું છે, દી ઉગી ગયો છે બરાબર. અને ટાઈટ બહુ છે, અત્યારમાં બધા હરખા થાય છે બરાબર. હવે હમણાં રમેશભાઈ ઓળે ચડી ગયા છે, તો હાલો હવે કપા વીણવા મળીએ. અને આજ જે કંઈ હશે એ તમને બતાવીશું. અને બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણા વિડીયોને જોતું રહેવાનું બરાબર. હમણાં પીલુભાઈને બોલાવીએ છીએ, પછી જાય છે વીણવા. અત્યારમાં વાય છે ટાઈટ થોડીક બરાબર. તો હાલો હવે આ લીલેશભાઈની અત્યારમાં ભાગ્યા છે, હવે એનો ટાઈમ થઈ ગયો છે એટલે હીરા ઘવા જાય છે. તો હાલો ઘડીક રહીને તમને પાછા મળીએ બરાબર. તો 10 વાગી ગયા છે, હજી કોઈ સાફ પાણી લઈને આવ્યું નથી. જો કંકુબેન પાણી લઈને આવી ગયા છે તો જાય. હાય રાજા સાઈ હલડે હાટ હુડ્યા. અમારે પિયુભાઈ ને હલડે નું ભૂત ગરી ગયું છે આજ. હંસાબેન અહીંયા કામ છે મારો ભાઈ. હાલે હલડે ભાઈ હમણાં અહીંયા આવી જાય અને આપણે એટલે પોગી જશે. અમારે ભાઈ બંધ આવી જશે પાછા. હલડે કાવતરું કાવતરું હુડ હલડે કાવતરું એમ તો કબૂતરું.
કબૂતરું
તો અમારા તો ભાઈ આવી જશે હવે. હવે બસ આજ રમેશભાઈ ગયા છે રાજપુરા રુદાભાઈને લેવા. અમારા પીલુભાઈ છે આજ અહીંયા હારે. સરપંચ ઉયા ગયેલા છે આમ, એટલે મેં કીધું આપણે જરાક વિડીયો બનાવી લઈએ. એમ તો સવારમાં બધા હારે હતા એટલે કઈ બનાવ્યું નતું. પીલુભાઈ સાની મને વીણવા મળતો વારો પડી જાય પાછો. તો છે કે તો પીલુભાઈ અમારે એટલી થેલી ભરી લીધેલી છે. હા તો કેમ હાલો, તમારે કઈ કહેવાનું છે કે વિડીયોને લાઈક બેક કરો એમ કંઈક ને કેવું તમારે?
લાલ બટન ભૂલતા નહીં.
કેવું બટન?
લાલ બટન.
લાલ બટન દબાવવાનું ભૂલતા નહીં. વાહ, તો સાંભળ્યું ને તમે બધાએ, લાલ બટન દબાવવાનું ભૂલતા નહીં. એના કઈ પૈસા ન લાગતા, લાગે પૈસા? ફ્રીમાં હોય કે લાલ બટન દબાવવાનું ભૂલતા નહીં કે. પછી બીજું કંઈક તું કહેતો હોય ને સવારમાં, ઓલા બેન શું કે રામ રામ ને સીતારામ. નટુભાઈ, નટુભાઈ ના શું કે રામ રામ ને સીતારામ એમ. તું બોલ હાલ, રામ રામ ને સીતારામ. શરૂ કરો હાલો, આપણે સ્ટાર્ટિંગ કરો પછી.
સીતારામ.
રામ રામ ને સીતારામ. તો હાલો હવે આમનો આવી મોજ કરતા રહીશું બરાબર. અને વિડીયો જોતું રહેવાનું. અને બપોર અમે તમને દેખાડીશું કવામાં કેમ ઉતરાય, કેમ ટોઠા ફૂટે એમ. કા જાવું ને કવામાં બપોર અમારે જવાનું છે કવા બરાબર. તો અમે રોજ આવી રીતના તમને વિડીયો દેખાડતા રહેવું. હમણાં સા આવે પછી પાછા મળીએ બરાબર. હવે વિડીયો જોતા રહો. હલે હલડે આ હંસાબેન વીઆઈ જાય ને કાવતરું, આ હંસાબેન વીઆઈ જાય ને હલડે આવી ગયું કા. સારું હાલો તો હેલા વીણવા મળ્યા.
તો જેમ મેં તમને કીધું હોય એમ હમણાં આપણે કવે આવી જશે અને એ લોકો હમણાં ટોટા ફોડવાના છે. કપરેશન શરૂ હતું અને કપરેશન કહેવાય, અને એની અંદર કપરેશન બંધ થઈ ગયું છે. એટલે હમણાં મેં કીધું એમ ટોટા બોટા ફોડવાના છે, તો આપણે જોઈએ, બરાબર? તો વિડીયોને જોતા રહો. સીતારામ કાકા, ये देखो, उसको क्या बोलते हैं?
इसको
उसको
ये ऊपर रखी हुई वेड़ी वेड़ी,
हाँ वेड़ी।
ये बंदा यहाँ से बंदा चालू होता है।
आवाज़ उससे ही होती है ना। તો ઓલા છે ફડાચા, તો આ લોકો ગોઠવે છે અને ઓલું છે મશીન, કપરેશન મશીન. એનાથી तो वो लोग बोल रहे हैं। तो चलो ठीक है, थोड़ी देर बाद हम मिलेंगे, आवाज़ होगी और हम आपको बताएंगे, ठीक है? तब तक देखते रहो, ठीक है। હાલો દોસ્તો, હમણાં છે કે અવાજ થવાનો છે કવામાં. ઓલા તે બોમ્બ ગોઠવા કે એ ફૂટવાના છે. આપણે એક ફોન સામે ગોઠવી દીધો છે. હાલે, હા, ફૂટી જતો, અડધો જ ફૂટ્યો કે હે થોડાક જ ઉડ્યા. એ તો આપણે હરખા થઈ રહ્યા તો ફોડી નાખ્યો. ફૂટી ગયો હે
ફૂટી ગયા.
મોટા, બરોબર આવ્યું નહીં. ઓલા કેમેરામાં કંઈક રેકોર્ડિંગ છું હોય તો. હા યાર, નકર સીડા હાથ અમે ઘણા બધા આવી. એ તો જાતા હતા તો ફોડ નાખ્યો. હાલો જઈએ હમણાં જોવા. ગાળ તો બહાર નીકળી ગયેલો છે બસ. હે સા આપી જો. હાલો.
સરપંચ શેઠાણીને કે એ તો ઈ કે બે હવા દીના વ્યા જાય કે મારા બેટા.
તો એમથી જોઈએ આપણે, બરાબર? આ કેમેરામાંથી
और वो ये
ધવાડા નીકળે કવામાં.
આવો ફૂટે બરાબર. તો આગળ બહાર આવી ગયો, આ નહોતો
પાણો આવી ગયો નહીં સાહેબ?
પાણો પાણો આવી ગયો.
છોટું ભૈયા ચા પીવી?
તો હાલો હવે ટોટો ફૂટી ગયો છે. હવે આપણે પાછા બપોર બે આવીશું એમાં, બરાબર. હા, તમે નવી રાત તમને દેખાડી દઈએ કહું. તો હાલો હવે ઘડીક રહીને પાછા મળીએ, બરાબર. તો હાલો હવે આપણે સા આવી ગઈ છે. હવે યાદ અહીં કપા વીણવા અમે આવ્યા ટોટા ફોડવા, પણ કઈ બહુ મજા ન આવી. હવે પાછા ઘડીક રહીને ફોડે પાછા આવીશું જોવા, બરાબર. હાલો વિડીયોને જોતા રહેવાનો, મળીએ ઘડીક રહીને પાછા. હવે બપોરે મળશું. આમ સા તો આવી ગઈ છે, સા પી લઈએ, બરાબર. સારું હાલો. તો હાલો દોસ્તો, હા તો આપણે બધા ખાઈ લીધું છે.
જોવે એટલે
હવે ખાઈને હવે 2 વાગી જશે અને પા કામે સીડ્યા છે. જો પીલુભાઈ અમારે હેલા છે. હાય માકડા, આમાં માલ રાખ, આમ હાલ રાખ, આગળ થઈ જાય. તો જો એ જાય છે. હવે ખાઈ બાઈ લીધું છે અને પાછા વીણવા આવી જશે. માવા બાવા કોઈને ખાવા હોય કેજો આપણે, બરાબર. હું સહી તારી ઠેલી તને ખબર હોય કે અમને ખબર હોય?
આમ આગળ પડી.
હેલા ચાલો આપણી ઠેલી
તો ગલે પડી છે.
હે.
લઈ ગયો હું ઘેરે? કોણ લઈ ગયું? તું ઘેરે લઈ ગયો હોય તો ઘેરે પડી હોય, અમે ને કોઈ ઘેરે લઈ ગયા.
હાલો આપણી વેળે આપણે આવી જશે હવે. સરપંચની વીણે છે, બરાબર. હાલો તો હવે સા આવી પાછા મળશું. સાઉદી વીડિયો જોતા રહેજો. કે હવે
હાલો સા પીવા.
હલડ્યા
કબૂતરો કબૂતરો.
હલડ્યા હાથમાં ગળી ગયો ને હાથ તો હલડ્યો નો. હે લા, હે પીલા, એનો હાથમાં ગળી ગયો તારા ઓલામાં હલડ્યા. આય કબૂતરા,
કબૂતરા આમ કે
આમ લઈ જાઓ. હાલો તો સા પી નાખી છે. કા સોનું બેન બસ દવા બાકી તો લેર કરીએ છીએ.
હાલો સા પીવા.
રાધિકા બેન બેઠા છે, દવા કેમ,
આમ હું સાપીને કબૂતરું તો
દવા કેમ આવીને આવી રમત બધા કરે છે. અમારા સોની બેન
આમ બે ઉતમામાં સા.
એ ઢેકા દેવું. હાલો હવે ઘડીક રહીને મળીએ. તો પીલું ભાઈ ઓલા પડખે છે.
એ પેલા
હલડે
કબૂતરું
હરખીનું બોલ આમ પેલા હલડે.
કબૂતરું.
પણ તું બે કામ સા બે ઓછી પી દે એમ.
એ ઉત્તમભાઈ, સા એટલી બધી પીતા નહીં હો.
કેપી હો, પણ બે પણ કેપી થઈ ગયા, કેપી એમ તો અહીં તો ઓલો વાંદરો તો હલડે.
લે લે લે.
કઈ કબૂતરા હાથમાં ગળી ગયો આજ તો હલડે નો. કા હંસાબેન વીહે જાય એમાં. તમારું નામ શું છે બેન? તમારું નામ શું છે? હંસાબેન ભરતભાઈ પરમાર. સારું હાલો તો હવે હાલે લોદર સા પી લે ખાય ઘા. હાલો પછી વીણવા મળી. મનસુખ તો ગયા
આ તો પી લીધી.
સા ગળી છે પણ કા. હાલો તો હવે ઘડીક રહીને પાછા મળી. કા પીલા આમ અહીંયા આમ કઈક કે આમ કેમેરામાં. હાલો ઘડીક રહીને પાછા મળી કે હરખી નો હલડે
આ કબૂતરું.
કબૂતરું. તો હાલો દોસ્તો, અત્યારે આપણે યાર કોણ કોણ છે જુઓ તમે એમાં. હાલો કેમ સોની બોની બધા વાહે વી આવે છે. તો આપણે જઈએ છીએ હવે ઓલા કવે ટોટા ફોડ્યા ના, એમાં છોકરાને બધાને એક એક વાર ઉતારવા છે એવો વિચાર છે. જો ઈવડે કે તો બરાબર. તો આમ કવો ગાળે છે પરે અને સૂર્યદેવે આથમમાં જ્યાં છે, બરાબર. તો અહીંયા કવો ગાળવાનું શરૂ છે. તો અમે જઈએ છીએ હવે બધા જોવા. બધાને હમણાં એક એક વાર ટીંગાડવાના છે. કોને કોને ઉતરવાનું છે? હે, આ બધાને ઉતારવાના છે હમણાં. તો અહીંયા કવો શરૂ છે. આપણે પાછા આવી જશે, બપોરે આવ્યા. હા હા, આઘું રહેવાનું, અંદર પાછા હોય બધા. કેમ આઘું રહેવાનું? અહીંયા પાણા પડ્યા કે ઈવડે અંદર હોય એટલે આઘું ઊભું રહેવાનું. તો આવડે એટલો કવો પકડી દીધો છે. બીજી વાર ટોટો ફોડ્યો કે એવા આપણે નહોતા, બરાબર. તો હાલો હવે કાકા આવ્યા છે હમણાં, ઈવડે બધા બહાર આવે છે, પાછા માલ અંદર ભરે ઈવડો ઈ. તો તારે ઉતરવું કે નહીં ઉતરવું? તારે અલા તારે ઉતરવાનું છે? માકડા. હાલો તો કેમ ઉત્તમભાઈ બધા બેઠા છે. ઉપડ્યો ભાઈ. તો હાલો હવે ગાળ નીકળી ગયો, ગાળ કાઢે છે ઈવડે. તો હવે વિડીયોને પૂરું કરી દઈએ અહીંયા. કેમ પૂરું કરી દઉં ને અહીંયા માથે તો પૂરું કરી દેવું કે? તો હાલો હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી મહાકાલ.
જય મહાકાલ.